નમસ્કાર, હું છું Gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા દિવસથી ક્ષત્રિય સમાજનો જે વિવાદ છે તે હવે વધતો જતો લાગે છે. આજે parshottam rupala જે છે તે સામે આવ્યા અને Parshottam Rupalaએ સ્પષ્ટ શબ્દમાં કહી દીધું કે મેં માફી માંગી લીધી છે. હવે ક્ષત્રિય આજે મોટું મન રાખીને પોતાનો ક્ષત્રિય ધર્મ નિભાવવાનો હોય. આપણી સાથે આ જ વિષય પર વાતચીત કરવા માટે અત્યારે Naiynaba jadeja જોડાઈ ગયા છે. નયનાબા, શું કહેશો? Parshottam Rupalaએ તો કહી દીધું કે મેં માફી માંગી લીધી છે.
પુરુષોત્તમભાઈ તો ઘણા દિવસથી બોલી રહ્યા છે કે મેં માફી માંગી લીધી છે, પણ એમના એનું કહેવાનું એ હતું કે મેં માફી માંગી લીધી છે, હવે આ વસ્તુ એમના સમાજની કે એમની પાર્ટીની કે એવું છે, ટૂંકમાં એ ગોળ ગોળ ફેરવી રહ્યા છે. પણ એક જ મારો એ પ્રશ્ન છે કે અગર રૂપાલાભાઈ તમને માફ કરી દીધા હોત તો હજી ક્ષત્રિય સંગઠનોની મિટિંગો ચાલુ છે, કદાચ તમારી પાસે વિઝ્યુઅલ હોય તો મોકલજો ભાઈને, રૂપાલાભાઈને મોકલજો કે જો માફ કરી દીધા હોત તો હજી ક્ષત્રિયો કેમ આટલા મિટિંગો કરતા હોત, આટલા સંમેલન કરી રહ્યા છે. અને એક પત્રકાર મિત્ર એમાં સાહેબને હમણાં જ કીધું કે છ કે સાત તારીખે મહાસંમેલન થવા જઈ રહ્યું છે, તો જો માફ કરી દીધા હોત તો આ બધી પ્રોસિજર ચાલુ હોત. માફ તો તમને નથી જ કર્યા. એક જ ડિમાન્ડ છે કે આપ ઘરે જાઓ, આપની ઉંમર થઈ ગઈ છે હવે. અને આપણે એ એ અપેક્ષા રાખે છે કે ક્ષત્રિયો મોટું મન રાખે, તો તમે આટલા બધા ક્ષત્રિયોની લાગણી દુભાવી રહ્યા છો આવા શબ્દ બોલીને, તો એના કરતા બેટર છે કે તમે મોટું મન રાખીને તમે હવે એમ કહી દો કે ભાઈ મારે ચૂંટણી નથી લડવી, એ વધારે સારું રહેશે મને એવું લાગે છે.
પણ આજે પુરુષોત્તમભાઈએ સ્પષ્ટ શબ્દમાં એક વાત કહી દીધી કે મોહન કુંડારિયા જે છે ડમી ઉમેદવાર તરીકે છે. પહેલા એવી ચર્ચા ચાલી કે રૂપાલા રદ થાય છે, એટલે સ્પષ્ટ શબ્દમાં આમ તો કહી શકાય કે રૂપાલાએ કહી દીધું કે ઉમેદવાર નહીં બદલાય.
રૂપાલાભાઈ તો ભલે કહી દીધું, તો અમારું પણ હજી જે અમારે પ્રોટેસ્ટ કરવાનો છે, અમારું આંદોલન ચાલુ જ રહેશે. અને અમે છેક સુધી કીધું છે કે જો આ નિર્ણય નહીં બદલે તો પછી એનું પરિણામ ભારતીય જનતા પાર્ટીને ભોગવવું પડશે, કારણ કે પછી ભારતીય જનતા પાર્ટીનો પણ બહિષ્કાર થશે, ક્રોસ વોટિંગ પણ થશે. અને ભાઈએ એવું કીધું કે ભાઈ મોહન કુંડારિયા ભાઈએ ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે, જાણું છું પોલિટિકલી આ એમની પ્રોસિજર છે કે ભાઈ કદાચ એમનું ફોર્મ રદ થાય તો એ બીજું એનું કેન્ડિડેટ બિહાફમાં હોવો જોઈએ. એમણે કર્યું છે એના તરફથી ઓકે છે, એમાં કોઈ ઇશ્યુ નથી. પણ અમારી જે ડિમાન્ડ છે એના ઉપર અમે યથાવત છીએ. પણ અમે અપેક્ષા કરીએ કે આ એમનું ફોર્મ રદ થાય, અને એમના બે જે તે ઉમેદવાર બીજા છે એ અહીંથી ચૂંટણી લડે, નહીતર એમનું પરિણામ એમને ભોગવવું પડશે. કારણ કે ક્ષત્રિયો બહુ નારાજ છે. એ દિવસે ને દિવસે અમારા જુસ્સાને લલકારી રહ્યા છે, અમારી ખુમારીને લલકારી રહ્યા છે અને હવે હદ થાય છે, કારણ કે ઘણા બધા દિવસો તમને આપી દીધા છે, પણ મને એવું લાગે છે કે આ લોકો બહુ જાડી ચામડીના છે. અને ભાઈને કેવું જોઈએ કે હવે તો તમારી બહુ ઉંમર થઈ ગઈ, હવે તમે ભાભા કહેવાય. જો તમારી આટલી બધી સ્લીપ ઓફ ટંગ થતું હોય, એમ કહો છો કે મારા મારાથી ભૂલથી બોલાઈ ગયું, તો આ સ્લીપ ઓફ ટંગ વારે વારે જો થતું હોય, પછી ક્ષત્રિય સમાજ હોય કે અન્ય સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, તો મને એવું લાગે છે કે તમારી માનસિક સ્થિતિ હવે સારી નથી, તો તમારે થોડો આરામ કરવો જોઈએ. I think you should get well soon for some time. થોડોક રેસ્ટ કરો, પછી પાછા આવજો રાજનીતિમાં. પણ આ વખતે તો નહીં, આ વખતે તો તમે આરામ કરો, તમારું માનસિક સંતુલન જે થોડું ખોરવાયું હોય એ સારું થઈ જાય.
પણ સાથે સાથે અહીંયા સવાલ નૈનાબાઈ એ પણ ઊભો થઈ રહ્યો છે કે માફી એમને માંગી લીધી છે, ક્ષત્રિય સમાજ હજી વિરોધ કરી રહ્યા છે અને પુરુષોત્તમભાઈએ આજે જે કીધું કે આ મારી અને મારી પાર્ટી વચ્ચેનો મામલો છે કે ઉમેદવાર બદલવો કે ન બદલવો, તો સમાજ કઈ રીતે દબાણ કરી શકે?
સમાજ કેમ દબાણ ના કરી શકે? તમે જે તે સમાજની બહેનો દીકરીઓ કે જેમણે જોહર કર્યા છે, જેમણે જેમના લીધે આજ અમે ઇતિહાસ ગાઈ શકીએ છીએ, અમે ને અઢારે વરણ અઢારે વરણ માટે અમે કામ કર્યું છે. અમારી શૌર્ય, અમારી વીરતા, તો એની કાંઈ વેલ્યુ નહીં. એના માટે તમે મન ફાવે એવા બફાટ બોલો. આની પહેલા એમણે ખેડૂતો માટે એવા અપમાનજનક શબ્દો કહ્યા હતા કે વીમો પકવવા માટે ખોટી બતાવે છે. અરે તમે એકવાર જાઓ તો ખરા, મારું અડધું ખાનદાન ગામડે રહે છે અને ખેતી કરે છે. અમને ખબર છે કે જ્યાં હતા ત્યાં જ છે, બમણા દેસુ બમણા દેસુ પાક. તમે કાંઈ નથી કર્યું અને ઉલટાના તમે બધા માટે બફાટ કર્યો છે. અને તે દિવસે જ જે આ ગોંડલમાં સભા હતી એમાં તમે બિચારા જે સમાજે તમને આમંત્રણ આપ્યું હતું, તમે સમાજના પ્રોગ્રામને પણ નકામો કહી દીધો. એનો મતલબ એ થયો કે તમારા માટે કોઈ વ્યક્તિ, કોઈ સમાજ, સમાજની એની કોઈ વેલ્યુ જ નથી. એ બિચારા સમાજે તો તમને આમંત્રણ આપ્યું હતું કે ભાઈ આપ આવો અને પધારો, તો એ સમાજના પ્રોગ્રામને પણ નકો નકામો કહી દીધો કે ભાઈ એ તો સાવ નકામો જ હતો. તો મતલબ તમારા મન માટે ક્ષત્રિય હોય ને કોઈ પણ હોય એની વેલ્યુ તમે નથી કરતા. તમને તમારા પોઝિશનનો પાવર છે, પછી તમારે બફાટ કરી લ્યો, પછી એમ થાય કે હવે તો આપણે માફી માંગી લેશું એટલે બધું ચાલી જશે, એમાં ખપી જશે, પણ ના ખપે. તમે માફી માંગી છે, પણ અમને અમારે માફ કરવું માફ ના કરવું એનો સંપૂર્ણ અધિકાર અમારો છે. જેમ આપે કહ્યું કે ભાઈ એ મારી ને મારી પાર્ટી વચ્ચેનો અધિકાર છે કે ટિકિટ બદલવી ના બદલવી, ચોક્કસપણે ચોક્કસપણે, પણ તમે માફી માંગી તો અમે માફી સ્વીકારી કે અમે ના સ્વીકારી એ સંપૂર્ણપણે અમારો અધિકાર છે. એ અધિકારથી જ અમે તમારી માફીને સ્વીકારી, એટલે જ આ આંદોલન અત્યારે ચાલુ છે.
હા, પણ સાથે સાથે નયનાબા, સવાલ એ એ પણ છે ને કે હવે શું આગળની રણનીતિ શું? ક્ષત્રિય શું રણનીતિ કરી રહ્યા છે? લાગે છે નયનાબા સાથે. નયનાબા, સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે કે હવે શું આગળની રણનીતિ ક્ષત્રિયો શું કરવાના છે?
ક્ષત્રિયો અત્યારે તો ગામે ગામ સંમેલન કરી રહ્યા છે અને અત્યારે હમણાં ભાઈએ કીધું થોડી વાર પહેલા જ અમારા પીટી બાપુએ પણ આજે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને મેં કહ્યું છે કે છ થી સાત તારીખમાં લગભગ રાજકોટ હવે રણ મેદાનમાં ફેરવાય તો એની જવાબદારી હવે ક્ષત્રિયોની નહીં રહે. કારણ કે અમે તમને બહુ કહ્યું કે અમે કોઈ પણ કાયદો હાથમાં નહીં લઈએ, અમે તમને પૂરેપૂરા સહકાર આપીએ છીએ, તમે આવો અમારી સાથે વાત કરો. પણ મને લાગે છે આ બહુ મોટી ચામડીના છે અને રૂપાલાભાઈને તો હવે મને એવું લાગે છે કે એમને શરમ નથી આવતી, એટલે હવે રાજપૂતો હવે એની ભાષામાં સમજાવવાની કોશિશ કરશે, કારણ કે હવે બહુ થઈ ગયું. અમારી પણ એક પેશન્સ હોય, એની તમે બહુ ટેસ્ટ લઈ લીધી, હવે એ પણ ધીરજ અમારી દિવસે દિવસે ખૂટી રહી છે. તો મને એવું નથી લાગતું કે હવે બહુ શાંતિથી કોઈ વાત કરશે, કારણ કે અમારા ઘણા બધા એવો ભાઈઓ છે કે જે બહુ શાંતિ રાખીને બેઠા છે, પણ હવે એવું નથી લાગતું કે હવે આ ક્ષત્રિય સમાજ શાંતિથી વાત કરશે, કારણ કે તમને ઘણો સમય આપી દીધો, પણ તમારામાંથી એક એવો નેતા નો નો રહ્યો કે તમારો કોઈ પણ પ્રતિનિધિ ન આવ્યો અમારી સાથે વાત કરવા. એટલે હવે બહુ થઈ ગયું, ઘણા છ સાત દિવસની ઉપર થઈ ગયું જે આપણા વાર્તાલાપ ચાલુ છે. પણ મને એવું લાગે છે કે ભાઈ જે વ્યક્તિ જે ભાષામાં સમજે પછી એને ભાષા સમજાવવી જ પડે.
પણ તો હવે શું? કારણ કે હવે તમે જે ભાષામાં સમજાવવાની વાત કરી રહ્યા છો, પણ આ તો પોલિટિકલ મુદ્દો છે. આ પોલિટિક્સની અંદર ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે કે ઉમેદવાર કોણ હશે.
ચોક્કસ આ પોલિટિકલ મુદ્દો હવે ચોક્કસ છે, જેમ એમણે કીધું કે ભાઈ મારી પાર્ટી નક્કી કરશે, પણ હું એવું માનું છું કે કોઈ પણ પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર એની વિરુદ્ધમાં જ્યારે ઉગ્ર રોષ ચાલતો હોય, વિરોધ ચાલતો હોય અને જો ડેમેજ થવાની શક્યતા હોય તો એઝ અ પોલિટિકલ પાર્ટી એ લોકોએ એની તરફ ધ્યાન દેવું જોઈએ કે ભાઈ અમને નુકસાન આનાથી થશે, કારણ કે તમારા વોટ તો એનાથી વિખાવાના જ છે, કા પછી તમને કોઈ સમાજની નથી પડી, બે જ વસ્તુ હોય, કા તમને અમારા વસ્તુ અમારા વોટની નથી પડી કે જરૂરત જ નથી. તો આજ હું તમારા માધ્યમથી પણ રિક્વેસ્ટ કરું છું અઢારે વરણને, બીજા સમાજના લોકોને પણ, તમને એવું લાગતું હોય કે જો ક્ષત્રિય સમાજ એની માન મર્યાદા અને એની શાખ માટે લડી રહ્યું છે, તો અમે જેમ લડી રહ્યા છીએ તેમ અન્ય સમાજ પણ અમારી સાથે આવે અને આમનો વિરોધ કરે, કારણ કે એમને બહુ પાવર આવી ગયો છે, હવે કોઈની વાતને નથી ગણકારતા. એટલે અમે તમારા માધ્યમથી પણ કહેવા માંગીએ છીએ કે અન્ય અન્ય જે પણ સમાજને એવું લાગતું હોય કે ક્ષત્રિય સમાજ સાચો છે સંપૂર્ણપણે અને અમે જે વિરોધ કરી રહ્યા છીએ એ સાવ સાચો છે, તો અમારી સાથે તમે પણ જોડાવજો અને એમનો તમારો પણ વિરોધ દર્શાવો કે જેથી આ લોકોને હવે ખબર પડે કે એક સમાજ અને એક નાગરિકના વોટની કિંમત શું હોય છે અને એનું મહત્વ શું હોય છે.
કારણ કે આજે પણ ઘણી બધી જગ્યાએ આંદોલન આપ્યા છે, આ આંદોલન માટેની ચીમકી આપી છે, સાથે આવેદન બધે જ આ આવેદન પત્ર આપવામાં આવ્યા છે.
સુરત
હવે આગળ શું? આંદોલન આવેદન પત્ર આપી દીધા, આંદોલન તરફ ક્ષત્રિય સમાજ આગળ વધી રહ્યું છે?
ચોક્કસ આંદોલન તરફ હવે આગળ વધશે, કારણ કે અત્યારે અમે કાલે સુરેન્દ્રનગર હતી, આની પેલા જામનગર હતી, લગભગ આજે ભાવનગર છે, પછી કચ્છમાં છે. દરેકે દરેક શહેરોમાં, નાના નાના ગામડાઓમાં, જિલ્લાઓમાં મિટિંગો થઈ રહી છે ને અમારા જે જે સંસ્થાના વડાઓ છે, અમારા વડીલો છે, એ સમાજના આગેવાનો છે, એ એક દિશામાં આગળ વધી રહ્યા છે અને એક રણનીતિ તૈયાર કરી રહ્યા છે કે હવે બહુ થઈ ગયું છે, હવે આગળ શું કરશું એ બધું અમે રિવીલ ના કરી શકીએ, કારણ કે અમે એવું નથી ઈચ્છતા કે અમે જે કરવા જઈ રહીએ એની જાણ આગળથી પણ કોઈને થાય અને એને થોડું પણ ડેમેજ કરી શકે. એટલે અમુક વસ્તુ માફ કરજો, હું આપને નહીં જણાવી શકું, પણ પછી આગળ ઉગ્ર આંદોલન થાય અને કાંઈ પણ થાય તો એની સંપૂર્ણ જવાબદારી ફક્ત મોજૂદા સરકારની જ રહેશે, કોઈની નહીં રહે.
અચ્છા, આંદોલન ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ થશે કે પછી parshottam rupala વિરુદ્ધ?
હજી સુધી હાલની ડેટ સુધી પણ અમે એવું જ કહીએ છીએ કે ભાજપથી વિરોધ નથી, કારણ કે સમાજનો સિત્તેર થી એસી ટકા હિસ્સો આજ ભાજપમાં છે. તો મને એવું લાગે છે કે જો આવડો બહોળો સમાજ તમારી સાથે હોય તો તમારે સમાજની ગરિમા માટે એકવાર વિચાર કરવો જોઈએ અને એક વ્યક્તિને સમાજની લાગણી માટે થઈને ઘરે બેસાડવી જોઈએ. એવું નથી થઈ રહ્યું. એટલે હવે જો ભારતીય જનતા પાર્ટી આ દિશામાં પણ વિચાર નહીં કરે, બહુ સમય નહીં, હવે સમય નહીં લે અને હવે કાંઈ ડિસિઝનમાં ફેરફાર નહીં કરે, તો પછી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં પણ જશે. કારણ કે આપ જોઈ શકો હમણાં આપની પાસે થોડાક સમયમાં પણ ગામે ગામના આવી જશે. નાના નાના ગામડાઓમાં ભારતીય જનતા પાર્ટી અને એમના કાર્યકરોનો બહિષ્કાર ચાલુ થઈ ગયો છે. એમને ગામમાં આવવાની પણ મનાઈ ફરમાવી દીધી છે. એટલે ધીમે ધીમે જો આ ભાજપ તરફ વળી જાય તો કોઈ નવાઈની વાત નહીં.
નયનાબા, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
આ હતા Naiynaba jadeja, જેમને કહેવું છે કે અત્યારે આંદોલન parshottam rupala તરફ છે, પરંતુ ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીનો પણ બહિષ્કાર ક્ષત્રિય સમાજ કરતા ડરશે નહીં. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.